નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે વાત કરીશું જે મુદ્દો અત્યારે ચોક્કસથી એક રોષથી ભરેલો સામે આવી રહ્યો છે. રેપ, ત્યારબાદ મર્ડર અને ત્યારબાદ ભભૂકતો રોષ કે જે તમામ લોકોમાં અત્યારે દેશવાસીઓમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપણે વાત કરીએ કે દિલ્હી હોય કે Gujarat હોય, તમામ રાજ્યોમાં અત્યારે જે આ વિરોધ જોવા મળી રહ્યો છે. કલકત્તામાં જે મહિલા તબીબ પર જે પ્રકારે અત્યાચાર થયો છે, જે દુષ્કર્મ આપણે કહીએ, ત્યારબાદ જે હત્યાનો બનાવ પણ બન્યો છે અને જે ક્રૂરતાપૂર્વક જે આ હત્યા કરવામાં આવી છે દુષ્કર્મ બાદ, અને તેનો રોષ કે જે અત્યારે સમગ્ર દેશવાસીઓમાં જોવા મળી રહ્યો છે. અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ તેની સામે આવી રહી છે. નિર્ભયા જે કેસ આપણે સૌ જાણીએ છીએ અને તેની સાથે પણ સરખાવી રહ્યા છે, પરંતુ જે પ્રકારે આ વાત કરીએ તો દિલ્હીની વાત કરી જે પ્રકારે મેં કે એમ્સ ત્યાં પણ જે પ્રકારે વિરોધ થયો, Gujarat ની આપણે વાત કરીએ, Gujarat માં ઠેર ઠેર અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, તમામ જગ્યાએ ડૉક્ટરો કે જે માંગ કરી રહ્યા છે. આઈએમએ દ્વારા એક દિવસની હડતાલ પણ 17 તારીખે જે આગામી 24 કલાક માટેની હડતાલની પણ માંગ કરી છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે સિવિલના રેસિડેન્ટ ડૉક્ટરો છે, જુનિયર ડૉક્ટર્સ છે, તે તમામ લોકોએ હડતાલ કરી છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે હડતાલ રાખવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ઇમરજન્સી સેવા ચોક્કસથી ચાલુ રહેશે, પરંતુ સવાલ હવે એ છે કે જે મહિલાઓની સુરક્ષાનો મુદ્દો છે, જે ડૉક્ટરોની સુરક્ષાનો મુદ્દો છે, તે અત્યારે તમામ લોકો ઉઠાવી રહ્યા છે કે વર્ક પ્લેસ પર આપણે હોઈએ કે પછી ક્યાંય દૂર રહેતા હોઈએ, પરિવારથી આપણે અલગ રહેતા હોઈએ તો કેટલી સુરક્ષા છે. ખાસ કરીને જે મહિલા તબીબો છે એ જ્યાં રહે છે ત્યાં કેવી સુરક્ષા છે, સરકારનું કેવું જે પ્રકારે આયોજન છે, મહિલાઓની સુરક્ષાને લઈને કેટલું આયોજન છે. વાતો આપણે ઘણી બધી કરીએ છીએ, આઝાદીનો પર્વ પણ હમણાં આપણે મનાવ્યો, પરંતુ મહિલાઓ ક્યારે સુરક્ષિત થશે, આ પ્રકારની ઘટનાઓ ક્યારે બંધ થશે તે પણ મહત્વનો મુદ્દો છે. અને સવાલ ચોક્કસથી ઉઠે છે જે અત્યાર સુધી ધરપકડો જે કરવામાં આવી છે, પરંતુ મુખ્ય આરોપી ક્યારે પકડાશે એ પણ, કારણ કે પોલિટિકલ વિંગ જે સામે આવતી હોય છે અને જે યોગ્ય આરોપી છે તે છૂટી જતા હોય છે. સવાલ ઘણા બધા છે અને એના પર જ આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. ડૉક્ટર ઉર્વેશ શાહ સેક્રેટરી છે એએમએ, આ સાથે જ ઋત્વી પટેલ આપણી સાથે છે સામાજિક કાર્યકર, અને તેમની સાથે છે ડૉક્ટર મોના દેસાઈ કે જે પૂર્વ પ્રમુખ છે એએમએ અને સાથે જ National Chairperson Finance Committee Indian Medical Association. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે આ ઘટના નિર્ભયાની પણ આપણે વાત કરીએ, પરંતુ આ જે ઘટના એક બાદ એક ઘટનાઓ બનતી જઈ રહી છે જેની ચર્ચાઓ આપણે કરીએ છીએ, પરંતુ ત્યારબાદ અન્ય એક એવી ઘટના આવી જાય છે કે તમામ દેશવાસીઓ કે જેનો રોષ સામે આવતો હોય છે તમામના, આપણે સોશિયલ મીડિયાની વાત કરીએ કે તમામ જગ્યાએ આ જે કેસની ચર્ચાઓ થઈ રહી છે, ક્યારે યોગ્ય આરોપી પકડાશે આ એક સવાલ મોટો બની રહ્યો છે. સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે કંઈક પોલિટિકલ વિંગ છે, જે આરોપી છે તેને કોઈ સાંઠગાંઠ છે અને એના કારણે તે બચી જશે, આવા પણ સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે. સૌથી પહેલાં તો મોનાજી, આપનું શું કહેવું છે? જે પ્રકારે હડતાલ જે કરવામાં આવી રહી છે, એક દિવસની હડતાલ છે હાલ તો આ પૂરતી, શું ફરક પડશે સૌથી પહેલાં અને આ શા માટે હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે?
કે પહેલા તો thank you નિર્માણ ટીવીનો કે તમે અમને એક આ ચાન્સ આપ્યો છે લોકો સુધી પહોંચવા માટે અને લોકોને જાગૃતિ લાવવા માટે કે કેમ ડોક્ટરો આજે હડતાલ ઉપર જઈ રહ્યા છે. કારણ કે ડોક્ટર ક્યારે પણ ઈચ્છતા નથી કે હડતાલ કરે, કારણ કે પેશન્ટોને જે તકલીફ પડતી હોય છે એ અમે ઈચ્છતા નથી, પણ અમારી પાસે જ્યારે બીજું કોઈ સાધન નથી રહેતું ત્યારે અમે હડતાલ પર જતા હોઈએ છીએ. હવે અમારી ત્રણ મેઇન માંગણીઓ છે સરકાર પાસે. એક તો કે સેન્ટ્રલ ગવર્મેન્ટને અમે કહીએ છીએ કે જે આ બીના બની આટલી ખરાબ ક્રૂર જે હત્યા અને રેપ થયું દીકરીનું, તો એનો અમને ફાઇનલ એ દીકરીને જસ્ટિસ મળે, એને સાચે ન્યાય મળે, એક અમારી પહેલી માંગ છે. બીજી માંગ અમારી છે કે અમારા ડોક્ટરો માટે આજે એવું નથી કે આ દીકરી ઉપર સૌથી પહેલી વાર આવી કોઈ આવી હત્યાની કે આવી કોઈ બીના બની છે. આવું આપણે જોઈ રહ્યા છીએ કે વારંવાર આપણા દેશમાં બધા ઉપર, તબીબો ઉપર વાયોલન્સ અગેન્સ્ટ ડોક્ટર બહુ જ કોમન થઈ ગયું છે. જરા પણ કંઈ થાય એટલે પેશન્ટના સગાઓ તોડફોડ કરે, ડોક્ટરોને મારે, પેરામેડિક્સને મારે, નર્સિસને, ત્યાંના જે સ્ટાફ હોય એને મારે. આજે એવા બધા બનાવો વધતા જ ગયા છે. તો એ બધું બી રોકવા માટે અમે એક Central Protection Act for Doctors એની અમે માંગ કરીએ છીએ. અને ત્રીજી અમારી માંગ એ છે કે બધી જ હોસ્પિટલોને તમે એક સેફ ઝોન તરીકે જાહેર કરો. ગવર્મેન્ટને અમારી, આ સેન્ટ્રલ ગવર્મેન્ટને અમારી અપીલ છે કે સેફ ઝોન એટલે જેમ એરપોર્ટ પર તમે જાઓ, it is consider to be a safe zone, તો ત્યાં આગળ જુદી જ ટાઈપની એક સિક્યોરિટી હોય છે. ત્યાંના કર્મીઓ જોડે તમે કોઈ પણ બર્બરતા કરો કે ક્રૂરતા કરો કે કંઈ પણ થાય તો તમારે એનો જુદી જ પનિશમેન્ટ હોય છે. તો એ જ રીતે કેમ ડોક્ટરો માટે હોસ્પિટલોમાં એક્સ્ટ્રા સેફટી ના હોય, ગાર્ડ્સ વધારે ના હોય, સીસીટીવી કેમેરાઝ કેમ આપણા દેશના બધી જ હોસ્પિટલોમાં વ્યવસ્થિત રીતે મૂકેલા ના હોય, પ્લસ જે ડોક્ટરો ત્યાં કામ કરી રહ્યા છે, રેસિડેન્ટ ડોક્ટર્સ કે ઇન્ટર્ન્સ હોય કે સ્ટુડન્ટ્સ હોય કે સ્પેશિયલિસ્ટ હોય, એ લોકો માટે કામ કરવા માટેની સુવિધા પણ બહુ જ ખરાબ હોય છે. એક આપણે કહી રહીએ કે બેઝિક ફેસિલિટીઝ પણ ડોક્ટરોને નથી મળતી. તમે જો આ ઇન્ટર્ન્સ કે જુનિયર ડોક્ટર્સના રૂમો જુઓ કે અમે લોકો જે 72 72 કલાક ડ્યુટીઝ કરતા હોઈએ છીએ તો અમારી પાસે સુવા માટે એક જગ્યા પણ નથી હોતી, આરામ કરવા માટે. અમારે ખુરશીઓ પર બેઠા બેઠા અમારે અમારી રાત વિતાવવી પડતી હોય છે. તો એ બધા માટે અમે સિમ્પલ વસ્તુ માંગી રહ્યા છે ગવર્મેન્ટ પાસે કે તમે એક બેઝિક ફેસિલિટીઝ આપો ડોક્ટરને કે જ્યાં આગળ એની સુરક્ષા પણ રહે અને એને થોડું સગવડતા મળે, તો એ ડોક્ટર એનું 100% પેશન્ટને આપી શકે. આજે જો પેશન્ટ ડોક્ટરના મગજમાં એક ડર હોય કે મારી સેફટી શું, મારી રક્ષાનું શું થશે, તો એ કોન્સ્ટન્ટ ડરથી જ કામ કરવાનું છે અને એની 100% કેપેસિટીથી કામ નહીં કરી શકે. તો આ ત્રણ અમારી માંગ છે સરકારને.
જે ત્રણ માંગ તો કહી છે, પરંતુ અત્યારે જે પ્રકારે હાલ જે કાર્યવાહી થઈ રહી છે તેનાથી કેટલા સંતુષ્ટ છો? અત્યારે જે પ્રકારે સરકાર કે પોલીસ જે પ્રકારે કાર્યવાહી કરી રહી છે, સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે કે જે આરોપી છે તેની આટલી સાઠગાંઠ છે, આ છે, આ છે. આપ કેટલા સંતુષ્ટ છો? જે આઈએમએની વાત કરીએ, એએમએની વાત કરીએ, આગળ કેવી રીતની માંગ રહેશે આ કેસને લઈને?
મેડમે જે કીધું ને એ પ્રમાણે અત્યારે આપણી પાસે જે કાયદો છે ને, ઇવન સેન્ટ્રલી પણ જે કાયદો છે ને એ એટલો સખત નથી જણાતો કે જેને કારણે કે જ્યારે કોઈ આવું કૃત્ય કરવા જાય ત્યારે એને કોઈ કાયદાનો ડર નથી. અને સાથે સાથે અત્યારે આ જે બીના બની અને એના પછી જે પણ સ્ટેપ્સ લેવાય ને, તો જે ઓથોરિટી સ્ટેપ્સ લે છે ને એને પણ કોઈ કાયદાનો ડર નથી. એટલે કાયદો જો એવો કોઈ સ્ટ્રોંગ હોય કે જેથી કોઈ કરતા પહેલા ડરે, હોસ્પિટલની અંદર સેફ એન્વાયરમેન્ટ થાય અને કોઈ આટલા ઢીલા પગલા પણ ના લે. આપણે ફાસ્ટ ટ્રેકની વાત થઈ નિર્ભયા કાંડ થયા પછી, તો ફાસ્ટ ટ્રેકની વાત તો અહીંયા બાજુ પર જ રહી ગઈ. અહીંયા તો એટલા કોઈ પ્રકારે ત્વરિત પહેલા લેવલે જ પગલા નથી લેવાઈ રહ્યા. અને આનું કદાચ એ રીઝન એ જ છે કે સ્ટેટ લેવલે કે સેન્ટ્રલ લેવલે એવો કોઈ કડક કાયદો નથી અત્યારે કે જેને કારણે આટલા આપણે ઝડપથી પગલા પણ લઈ શકીએ અને ઓથોરિટી કોઈ પણ રીતે આ કેસને ઢાંકવાનો પ્રયત્ન કરે તો પણ એને કાયદાનો ડર લાગવો જોઈએ. એ કાયદાના એટલા જ સ્ટ્રિક્ટ પ્રોવિઝન્સ હોવા જોઈએ કે જેને કારણે આવું ના થઈ શકે. કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે 100% શરૂઆતમાં જ્યારે પણ આ કેસ બન્યો એના પછી થોડા દિવસ સુધી તો એમાં કોઈ પણ પ્રકારના એક્શન ખાસ લેવાયા જ નહીં અને જોઈએ એટલી એની ઇન્કવાયરી પણ નથી થઈ. અને એ પછી પણ જ્યારે બીજા ડોક્ટર જ્યારે પ્રોટેસ્ટ કરતા હતા તે વખતે પણ આપણે જોયું કે એ પ્રોટેસ્ટને પણ દાબી દેવા માટેના કેવા પ્રયત્નો થયા. એટલે અત્યારે અમારી જે એસોસિએશનની માંગણી છે ને સૌથી પહેલા એ જ છે કે એવો કાયદો થાય કે જેને કારણે કોઈ પણ જગ્યાએ સેફ ઝોન એટલે સેફ એન્વાયરમેન્ટ જો પ્રોવાઈડ થાય તો કોઈ પણ પ્રકારની આવી બીના બને નહીં, આવું ફરીથી ન થાય. આના માટે અમે તો 100% ન્યાય તો માગી જ રહ્યા છીએ, એ તો આઈએમએ ની પહેલી ડિમાન્ડ છે. પણ સાથે સાથે ફ્યુચરમાં ફરી આવું ના થાય એના માટે જરૂરી કાયદાનું જેટલું પણ પ્રોવિઝન થવું જોઈએ એ જરૂરી છે. સાથે હું બીજી પણ વાત કરીશ કે મેડમે પણ એક સરસ પોઈન્ટ રેઝ કર્યો કે આ ડોક્ટરો છે ને એ જે આ જે ઘટના બની ને એ એક જુનિયર ડોક્ટર એટલે કે રેસિડેન્ટ ડોક્ટર જોડે બની. એટલે તમે રેસિડેન્ટ ડોક્ટરની અત્યારે તમે કોઈ પણ હોસ્પિટલમાં હાલત જુઓ તો, અને ખાસ કરીને ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર, તો એમને કન્ટિન્યુઅસ 36, 48, 72 કલાક સુધી કામ કરવું પડતું હોય છે, સ્ટ્રેસ હોય છે, પ્લસ પેશન્ટના સગાઓ એનાથી થતા વાયોલન્સ, એ કોઈ પણ મેલ ડોક્ટર કે ફિમેલ ડોક્ટર હોય એના પરના વાયોલન્સના કેસીસ ડે બાય ડે વધતા જાય છે અને ફિમેલ તો ખાસ વનરેબલ છે. અને અત્યારનો તમે ડેટા જુઓ ને તો મેડિકલ સ્ટુડન્ટમાં મેલ કરતા ફિમેલનું પ્રપોર્શન વધારે છે અને ફિમેલ પણ હવે ઇમરજન્સી ડ્યુટીઝ કરતી થઈ છે. જો આવું અનસેફ વાતાવરણ હશે તો કઈ ફિમેલ મેડિકલ ડ્યુટી કરશે? કયા ફેમિલી વાળા એમની છોકરીઓને આ ઇમરજન્સી મેડિકલ ડ્યુટી કરવા માટે મોકલશે? જ્યારે મેલ જ સેફ નથી, કોઈ પણ પ્રકારના ડોક્ટરને સેફટી નથી, તો ફિમેલની આપણે સેફટીની ક્યાં કરવા વાત થઈ? એટલે એવો કડક કાયદો આવવો જ જોઈએ કે જેને કારણે કોઈ પણ પ્રકારના હેલ્થ કેર વર્કર, મેલ હોય, ફિમેલ હોય કે કોઈ પણ પ્રકારના ડોક્ટર હોય કે નર્સ હોય, એને હેલ્થ કેર વર્કરને પ્રોટેક્શન પૂરતું મળી રહે એના માટેનો કડક કાયદો આવે, એની ખાસ આઈએમએની ડિમાન્ડ છે.
ઋત્વિજી, ખાસ હવે વાત કરીએ વર્ક પ્લેસ પર જે આ ઘટના બની છે વિક્ટીમ સાથે, જે આપણે વાત કરીએ તો વર્ક પ્લેસ પર જે સેફ એન્વાયરમેન્ટની વાત કરીએ, અત્યારે મોનાજીએ પણ વાત કરી, સાથે જ ઉર્વેશભાઈએ પણ વાત કરી કે જે કાયદાની વાત કરી, સેફ ઝોનની વાત કરી, આપની દ્રષ્ટિએ ક્યાં કમી રહી જાય છે? આપણે ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ, જે પ્રકારે મેં હમણાં પણ વાત કરી કે મહિલાઓની સુરક્ષા માટેના સશક્તિકરણ માટેની ઘણી બધી વાતો કરવામાં આવે છે, પરંતુ એક ઘટના એવી બને છે અનેક સવાલ ઉપજાવી જાય છે. નિર્ભયાને જે કેસ આપણે વાત કરીએ, આ 7થી 8 વર્ષ ઉપર છે, એ પણ એ કેસની આપણે વાત કરીએ, આ બીજો કેસ છે, આટલા દિવસ બાદ આ ધરપકડો કરવામાં આવી છે, પોલિટિકલ વિંગની માંગ થઈ રહી છે, જે સીસીટીવી કેમેરા હતા ત્યાં એના મુદ્દે પણ એ જે સવાલો ઊભા થઈ રહ્યા છે, ક્યાં આ જે કાયદામાંથી કંઈક ને કંઈક એવું શોધી કાઢે છે, કંઈક સાંઠગાંઠ શોધી કાઢે છે, શા માટે યોગ્ય પગલાં નથી લેવામાં આવતા?
જી ભાઈ, જી ભાઈ, સૌથી પહેલા તો હું એ સ્પષ્ટ કહેવા માંગુ કે આ નિર્ભયા, આ કેસને છે ને નિર્ભયા 2.0, નિર્ભયા 2 કરીને કહેવામાં આવે છે, પણ આ જરાય એવો બીજો કેસ નથી. 2012માં નિર્ભયા કાંડ થયો, 2024માં અત્યારે આ કાંડ થયો. થોડાક આંકડા આપને જણાવી દઉં ભાઈ કે આપણા ભારત દેશમાં દર 16 મિનિટે એક બળાત્કારનો રિપોર્ટ નોંધાય છે. એની તો નોંધાય છે, થતા કેટલા હશે એ આંકડા અલગ છે. આપણે થોડા પાછલા વર્ષોના જ આંકડા જોઈએ તો 2020માં દર કલાકે 42 કેસીસ નોંધાતા હતા. 2022માં દર કલાકે 51 કેસીસ નોંધાતા થયા. એટલે આ આંકડા સ્વાભાવિક રીતે જે આમ તો આપણે જે વિકાસની વાત કરીએ કે આપણે ફેસિલિટીઝની વાત કરીએ કે આપણે આગળ મોડર્ન જમાનાની વાતો કરીએ તો આ આંકડા નીચા જવા જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક એ આંકડા ઉપર જઈ રહ્યા છે. અને સાહેબે અને મેડમે વાત કરી એ પ્રમાણે અત્યારે કલકત્તામાં રેસિડેન્ટ ડોક્ટર 31 વર્ષની એ દીકરી લગભગ મારા જ જેટલી ઉંમરની છે અને એ વસ્તુને હું બહુ સંવેદનાપૂર્વક સમજી શકું છું, અનુભવી શકું છું. ભાઈ, આ દીકરી જયારે લગભગ 19 વર્ષની હશે ને ત્યારે નિર્ભયા કાંડ થયો હશે, ત્યારે એને પણ થયું હશે કે હા, આપણે પ્રોટેસ્ટ કરીએ, વિરોધ કરીએ, આટલી ખરાબ, આટલી જઘન્ય આ ઘટના થઈ જાય, આવી હત્યા થઈ જાય, બલાત્કાર થઈ જાય, એણે પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો હશે. લાંબો કેસ ખેંચાય છે, છેક 2020માં નિર્ભયા કાંડના એ જે ક્રૂર હત્યારાઓ, ક્રૂર બલાત્કારીઓ છે, એમને 2020માં ફાંસીની સજા થાય છે. અને 2020માં એમને ફાંસીની સજા થાય છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ કલકત્તાની મારી બહેનની જેવી બીજી અનેક દીકરીઓને ક્યાંક ને ક્યાંક રાહત થઈ હશે કે હાશ, હવે તો કાયદાઓ એવા સારા થયા કે છેક ડેથ પેનલ્ટી સુધીની સજા હવે આપણા સિસ્ટમમાં, આપણા સરકારમાં, આપણા ન્યાયતંત્રમાં મળતી થઈ. પણ એના પછીના જ 2020 પછીના જ આંકડા મેં આપને કહ્યા. અને આ પર્ટિક્યુલર જે ઘટના છે, સાહેબે કહ્યું ને મેડમે એ કહ્યું એ પ્રમાણે અત્યારે એક આખી મેડિકલ ફેટર્નિટી ભેગા થઈને આખા દેશના વ્યાપક મોટો બુલંદ અવાજ ઉઠાવી રહ્યા છે. પણ ભાઈ, મારો પ્રશ્ન એ છે કે મેડિકલમાં ભણતી એક દીકરી અને એને એની આટલી ફેટર્નિટી આટલો મજબૂત સપોર્ટ આપી રહી છે, એવી બીજી કેટલી બહેનો, કેટલી દીકરીઓ, કેટલી માતાઓ આપણા દેશમાં 2 મહિનાથી લઈને 82 વર્ષના બુઝુર્ગ માજીને બલાત્કાર થતા હોય એવા ઘટનાઓ બહાર આવે છે. આવા કેટલા હશે જેમને કોઈનો સપોર્ટ નથી મળતો, જેમને કોઈનો અવાજ નથી મળતો? અરે ક્યાંક ને ક્યાંક પોતાના પરિવાર વાળા જ્યારે આવી કોઈ પણ ઘટના, દુર્ઘટના એમની વચ્ચે જોડે થાય છે ત્યારે પોતાના પરિવાર વાળા સૌથી પહેલા એનો અવાજ દબાઈ દે છે, એને આગળ એની ફરિયાદ સુદ્ધા નથી આવવા દેતા. તો મારો પ્રશ્ન એ છે કે આ આખી સિસ્ટમ, નિર્ભયા કાંડ થયો, એના પછી આ 12 વર્ષ પછી આ કાંડ થયો, ફરીથી દેશમાં આટલો પ્રચળ જુવાળ ફાટી નીકળ્યો છે, શું આ વખતે બીજું કંઈ નહીં તો આપણે એટલું તો કરી શકીએ કે આજે દરેક દીકરી, ભારતની દરેક દીકરી આવી ઘટનાઓનો ભોગ બને છે, એનો આપણે બધા જ બુલંદ અવાજ સાથે એનો વિરોધ કરી શકીએ અને એ દીકરીને ટેકો આપી શકીએ, તો ક્યાંક સિસ્ટમમાં ફેર આવ્યો કહેવાય.
જે વાત કરી આપે કે સૌથી પહેલાં જ્યારે ઘટના બની ત્યારબાદ ધીરે ધીરે જે એનો વિરોધનો જે જુવાળ ઊભો થયો સમગ્ર દેશમાં, ત્યારબાદ આ ચર્ચાસ્પદ કિસ્સો બન્યો ઋત્વિજી. ત્યારે હવે જે પગલાં લેવાની આપણે વાત કરીએ છીએ કે તાત્કાલિક પગલાં, જ્યારે આ કેસ બન્યો ત્યારે જ પોલીસ યોગ્ય પગલાં કેમ નથી લેતી?
જી
જ્યારે વિરોધ થાય છે આટલો બધો, જ્યારે દેશ સમગ્ર દેશમાં પહોંચે છે ત્યારબાદ હવે ધરપકડો થઈ રહી છે, એટલે આમાં સીધું આપણે એવું કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક કોઈ મોટી જે સાંઠગાંઠ આમાં છે, કોઈને બચાવવામાં આવી રહ્યા છે.
જી જી, 100%.
100%, 100%. તમે આખો કેસ જુઓ, એ દીકરીના શરીરમાંથી, બહેનના શરીરમાંથી 150 ગ્રામ સીમન પકડાયું છે, વીર્ય એમાંથી મળ્યું છે. હવે એવું કહેવાય છે કે એક પુરુષમાં એક સમય આ બધી ઘટના, આ બધી વાતો ન્યૂઝ ચેનલ પર મારે કરવી પડે છે, એ બોલતા ક્યાંક હું અચકાવું છું, પણ આ જાણવી દરેક વ્યક્તિએ જરૂરી છે. એક પુરુષ એક સમયે 15 ગ્રામ જેટલું જ વીર્ય એના શરીરમાંથી નીકળી શકે છે, તો આ 150 ગ્રામ વીર્ય જે એ બહેનના શરીરમાંથી પકડાયું છે, આવ્યું ક્યાંથી? સ્વાભાવિક રીતે આ ગેંગ રેપનો કિસ્સો છે. અને જે વજનથી આખી ઘટનાને ગઈકાલે જે હજારોનું ટોળું એ હોસ્પિટલ પર ત્યાં આગળ આવ્યું છે અને એણે આખા એવિડન્સીસ એને મિટાવવાનો પ્રયત્ન કર્યો છે, એ હજારોની સંખ્યા જ સૂચવે છે કે આમાં બહુ મોટા માથા ક્યાંક ને ક્યાંક સીધી રીતે કે આડી રીતે સંડોવાયેલા છે. અને સીબીઆઈની જાંચની પહેલા જ આખી ઘટનાઓ થાય છે. અને રમૂજની વાત તો જુઓ કે અત્યારે આપણા વાત સાચી છે, મમતા બેનર્જીજી પોતે એક સ્ત્રી છે અને એક સ્ત્રી તરીકે આ દુઃખને વધારે સારી રીતે અનુભવી શકે, સંવેદનશીલ હોય, પણ એ પોતે જ આના વિરોધમાં એક રેલી કાઢે છે. એ રેલી કોના વિરોધમાં? સરકાર એમની, શાસન એમનું, વ્યવસ્થા એમની, કાયદો એમનો, અને વિરોધમાં પ્રદર્શન કરીને રેલી કાઢે એ પોતે. એટલે આ કઈ રીતની સિસ્ટમ ચાલી રહી છે ને આનો ન્યાય, કારણ કે આમાં 100% મોટા માથા સંડોવાયેલા છે. અને હું આશા રાખું કે મેડમ અને સાહેબ જેવા આખા ભારતભરના, આખી મેડિકલ ફેટર્નિટી જ નહીં, ભારતભરની દરેક દીકરીઓ અને દરેક સંવેદનશીલ ભાઈઓ આ વસ્તુ માટે અવાજ ઉઠાવે અને ગમે તેટલું મોટું માથું કેમ ના હોય એની ચોક્કસપણે તપાસ થવી જોઈએ, બને એટલી જલ્દી ધરપકડ થવી જોઈએ અને ધરપકડ પછી પણ બહુ જલ્દી એનું કાનૂની એનો ચુકાદો આવવો જોઈએ, એનું કન્વિક્શન થવું જોઈએ અને એને એની યોગ્ય સજા મળવી જોઈએ. ભાઈ,
થવું જોઈએ. મોનાજી, આની પહેલા જે પ્રકારે આપણે વાત કરી કે ઘણા બધા આવા જે કિસ્સા આપણે વાત કરીએ તો તબીબો સાથે મારપીટના કિસ્સાઓ આપણે વાત કરીએ તે બની ચૂક્યા છે, તે આપે પણ વાત કરી, તેના માટે પણ જે સેફ ઝોન કે કાયદો લાવવાની આપણે વાત કરી, પરંતુ જે પ્રકારે ભૂતકાળમાં આવી ઘટનાઓ બની ત્યારે સરકાર જોડે બેઠક થાય અને ત્યારબાદ આ મામલો શાંત પડી જાય. અત્યારે હડતાલ કરવામાં આવી છે, સરકાર સાથે વાતો કે ઝડપીમાં ઝડપી કાર્યવાહી કરવામાં આવશે, આની કેટલી અસર આપને લાગે છે?
અમે કાયમ આવી રીતે લડતા હોઈએ છીએ ને અમે કોન્સ્ટન્ટલી છેલ્લા 4 વર્ષથી સરકાર જોડે વાટાઘાટો કરી રહ્યા છે. કેટલા બધા અમે મેમોરેન્ડમ આપેલા છે, અપીલ લેટર્સ આપેલા છે સરકારને કે ભાઈ તમે તબીબો માટે, જ્યારે કોવિડ હતું અને તમને ડોક્ટરોની ખૂબ જરૂર હતી, કારણ કે નહીં તો આ પેન્ડેમિકમાંથી આપણો દેશ બહાર જ ના નીકળી શક્યો હોત, કારણ કે એક ડોક્ટર જ એવા હતા કે જે લોકોને બચાવી શકે એમ હતા. ત્યારે તમે સરસ સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લઈ આવ્યા ડોક્ટરો માટે. જેવું પેન્ડેમિક પતી ગયું તમે આ એક્ટને નાબૂદ કરી દીધો. કેમ નાબૂદ કર્યો? હવે તમને ડોક્ટરોની જરૂર નથી?
સી, તમે સમજતા નથી કે ગરીબ માણસ હોય કે ગમે તેટલો પૈસાવાળો માણસ હોય, અંબાણી કેમ ના હોય, બધાને ડોક્ટરની જરૂર એમની જિંદગીમાં પડવાની જ છે. અને જો ડોક્ટરને તમે સુરક્ષા ના આપી શકો, જે તમારી સ્વાસ્થ્યની સુરક્ષા કરે છે, તમારી સુરક્ષા માટે આટલી મહેનત કરી રહ્યો છે, એને તમે જો સુરક્ષા ના આપી શકો તો આ સમાજ કેવી રીતે ચાલી શકવાનો છે?
જે આ બધી બાબતમાં તમને લાગે છે કે યોગ્ય રીતે વિરોધ થઈ રહ્યો છે એવું લાગે છે?
આપણે એક સિવિલાઇઝ જગતમાં રહી રહ્યા છીએ.
યોગ્ય રીતે ઘણી બધી જે ઘટનાઓ બની અને ત્યારબાદ માંગ મૂકી, પરંતુ સરકાર સાથે વાટાઘાટો થાય અને કંઈક સેટલમેન્ટ થઈ જાય, યોગ્ય રીતે વિરોધ થઈ રહ્યો છે માંગો પૂરી કરવા માટે, આપને લાગે છે?
આ વખતે અમે સરકારને કહ્યું છે કે આ અમારી એક ટોકન સ્ટ્રાઇક છે એક દિવસની, પણ જો હવે સરકાર અમને કઈ સપોર્ટ નહીં આપે, એટલે આ લો નહીં આવે, કાં તો હોસ્પિટલને સેફ ઝોન્સને અમારી માંગણી નહીં પૂર્ણ થાય, તો અમે ઇનડેફિનેટ સ્ટ્રાઇક પર પણ જઈ શકીએ છીએ. અને આ બધામાં તકલીફ કોને પડવાની છે? સરકારને પડવાની છે કે લોકોને પડવાની છે? લોકોને પડવાની છે, આમ જનતાને પડવાની છે. અમારું દિલ ત્યાં જ દુખી થાય છે કે આ બધામાં પેલો એક કહેવત છે ને કે પાડાના વાંકે પખાડીને દંડ, એના જેવું છે કે સરકાર અમારું સાંભળે નહીં તો પછી જનતા બિચારી સફર કરે. પણ અમારી પાસે આના સિવાય બીજો કોઈ ઉપાય નથી. અમે શું કરીએ તો સરકાર અમારું સાંભળે એ અમને ખ્યાલ નથી આવતો. અને એટલે તમારા માધ્યમથી અમારે સરકાર, આપણે આમ જનતામાં એક જાગૃતિ ફેલાવી છે કે તમે બધા અમારી સાથે જોડાઓ, આમ જનતા પણ જોડાય અને સરકારને સમજાવે કે ખાલી તબીબો માટે નહીં, પણ આજે આપણા દેશમાં જ એક સુરક્ષાની ખૂબ જરૂર છે. આજે કેમ આપણે કોઈ પણ જાણે એવું બોલવું પડે કે કોઈ સ્ત્રીઓએ રાત્રે એકલા નીકળવું નહીં? કેમ તમે એટલું બધું આટલો અસુરક્ષિત દેશ બનાવી રહ્યા છીએ આપણે? કેમ આજે પોર્નોગ્રાફી આટલી બધી ઇઝીલી અવેલેબલ છે? જેને જુઓ, જે પણ વોચમેન કે કોઈ બી, તમે કોઈ પણ માણસોને જુઓ, બધા વિડીયોમાં ચોંટેલા હોય છે. શું તમે માનો છો એ લોકો શું જોતા હોય છે? એનાથી લોકોના મગજ વિકૃત થઈ રહ્યા છે. કેમ આપણે એના ઉપર રોક નથી લાવી શકતા? નાના નાના બાળકો બગડી રહ્યા છે, આપણે કેમ એના પર રોક નથી લાવી શકતા? પહેલા આટલો સમાજ અસુરક્ષિત નતો,
ઘણી બધી વાત આપે કરી, સમયનો
તો હવે આપણે આ બધામાં ચેન્જ લાવવાની જરૂર છે.
જી ઉર્વેશભાઈ, વિરોધ અત્યારે ચાલી રહ્યો છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે તેવી વાત તો કરવામાં આવી છે, પરંતુ એ જ વાત આપને કે થોડા દિવસ બાદ આ વિરોધ શમી ન જાય અને જે અત્યારે વાત કરવામાં આવી છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે, હડતાલ ચાલુ રહેશે, આ વાત ઉલટી ના સાબિત થઈ જાય. જે ભૂતકાળમાં જે આપણે મેં હમણાં પણ વાત કરી કે ક્યાંક એ સેટલમેન્ટ ક્યાંક થઈ જતું હોય છે વાટાઘાટોમાં, એના મુદ્દે શું તૈયારી?
જો આની અંદર જો તમે એક ધ્યાનમાં લો વાત તો 100% આઈએમએના ડોક્ટરો તરફથી કાલ સવારે 6 વાગ્યાથી તે રવિવાર સવારે 6 વાગ્યા સુધી પ્રતિક હડતાલ કહી શકાય કે એટલે કે withdrawal of the non emergency services, કે ઓપીડી અને ઇલેક્ટિવ પ્રોસિજર્સ ના કરે, ઇમરજન્સી સર્વિસીસ ચાલુ રહે, એના માટે આપણે 24 કલાકે દરેક ડોક્ટરો એની સાથે જોડાવાના છે. પરંતુ જોવા જો તો આની અંદર સૌથી વધારે એગ્રેસિવ કઈ કોમ્યુનિટી છે ખબર છે? એ છે મેડિકલ સ્ટુડન્ટ અને જુનિયર ડોક્ટર એસોસિએશન. કારણ કે એ લોકો મેક્સિમમ એ લોકો ડરી રહ્યા છે, કારણ કે આ જે એફેક્ટ થયું છે ને જુનિયર ડોક્ટર, જે મેડિકલ સ્ટુડન્ટ છે એમાંથી પણ ઘણા જુનિયર ડોક્ટર થવાના છે, અને જે લોકો જે જુનિયર ડોક્ટર તરીકે કામ કરી રહ્યા છે એ લોકો પણ એક અસુરક્ષા મહેસૂસ કરી રહ્યા છે. એટલે એમાંથી જુનિયર ડોક્ટર તો આજના દિવસથી જ હડતાલ ઉપર છે અને ઘણા ગવર્મેન્ટમાં તથા પ્રાઇવેટ મેડિકલ કોલેજીસની અંદર જુનિયર ડોક્ટરની જગ્યાએ તબીબો કામ કરી રહ્યા છે, ફેકલ્ટીઝ કામ કરી રહ્યા છે. અને હવે આવતીકાલે 24 કલાક માટે ભલે તબીબો જવાના હોય સ્ટ્રાઇક ઉપર, પરંતુ જુનિયર ડોક્ટરો તો આ સ્ટ્રાઇક ચાલુ છે ને એમની તો આગળ લઈ જવાની વાત છે, કારણ કે એ લોકો સૌથી વધારે સુરક્ષિત છે. અને મેડમે કીધું એ પ્રમાણે જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો અમારે આગળના પગલાં લેવાની જરૂર પડશે જ. અને તે વખતે જો તમારા મીડિયા અને પબ્લિકનો જો સપોર્ટ હશે તો કદાચ આપણે જે આપણે સુરક્ષાની વાતો કરીશું ને એને આપણે પ્રોપરલી મેપિંગ કરી શકીશું, અધરવાઇઝ આ વાતો જ રહી જશે.
આપણે અંતમાં કે વિરોધ તો અત્યારે ચાલી રહ્યો છે, પરંતુ વિરોધ કેટલો રહેવો જોઈએ જે અત્યારે ચાલી રહ્યું છે, આપને લાગે છે કે આ જ વિરોધ યથાવત રહેશે આ કેસમાં? જે પ્રકારે નિર્ભયામાં જે આપણે ચર્ચા કરી હતી એ વખતે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, અત્યારે પણ માત્ર ચર્ચાઓ પૂરતું રહેશે કે આમાં જલ્દી ન્યાય મળવાની આશા છે જે પ્રકારનો વિરોધ ચાલી રહ્યો છે? જલ્દીથી.
વિરોધ તો ચોક્કસ ભાઈ, આપણા શહેરોના રસ્તાઓ પર, ઇવન સોશિયલ મીડિયા ઉપર પણ દરેક વ્યક્તિગત લોકો કરી રહ્યા છે, પણ આનાથી પણ વધુ મજબૂત વિરોધ થવો જોઈએ. સાહેબે અને મેડમે કહ્યું એ પ્રમાણે ડોક્ટરોને અત્યારે ખૂબ અફસોસ છે, છતાં પણ એ અફસોસ સાથે એમને આ હડતાલ પર ઉતરવું પડે છે. તો એ મેડિકલ, હું એક સામાન્ય લોકોની વચ્ચે રહીને કામ કરનારી વ્યક્તિ છું અને એક સામાન્ય સામાજિક કાર્યકર તરીકે કહું છું કે અમે આપની સાથે તો છીએ જ, પણ સર ભવિષ્યમાં પણ એ વિચારીએ કે આ તો દીકરી મેડિકલ પ્રોફેશન તો એવું કહેવાય કે થોડું સેફ કહેવાય કે હોસ્પિટલમાં જઈને કામ કરવાનું છે. કાલે ઉઠીને કોઈ દીકરી પત્રકાર બનવા માંગતી હશે, કાલે ઉઠીને કોઈ દીકરી ફોટોગ્રાફર બનવા માંગતી હશે, એવું કોઈ પ્રોફેશન ચૂઝ કરવા માંગતી હશે જ્યાં એણે આવી જ રીતે પોતાના ખાલી કેમ્પસમાં કે પોતાના પ્રિમાઇસીસમાં નહીં, બહાર જઈને પણ કામ કરવું પડતું હોય કે બહાર એને અલગ સપના સેવતી હોય, તો એવી દરેક દીકરીને ભવિષ્યમાં ભારતમાં એ સપના જોવાનો, સુરક્ષા સાથે એ સપના જોવાનો હક મળે નહીં, એ સુરક્ષા એ અનુભવે નહીં, ત્યાં સુધી આ અવાજ ના દબાવવો જોઈએ. કારણ કે આ નિર્ભયા થયું, નિર્ભયા પછી આ થયું. અત્યારે જે દીકરીઓ નાની છે, અત્યારે જેમના સપના સેવવાના, સ્કૂલમાં નાની નાની ભણતી દીકરીઓ છે, એ ક્યાંક ને ક્યાંક સપના જોતી અટકવી ના જોઈએ કે કાલે ઉઠીને અમારી જોડે આવું થશે.
જી ભાઈ.
તો દર્શક મિત્રો, ઘણી બધી ચર્ચા કે જે આપણે કરી અને હજી પણ ઘણી બધી ચર્ચાઓ છે, પરંતુ સમયનો અહીંયા અભાવ છે. પરંતુ સવાલ ઘણા બધા જે થઈ રહ્યા છે, વિરોધ અત્યારે વધુને વધુ થઈ રહ્યો છે, પરંતુ ન્યાયની એક વાત છે કે ન્યાય ક્યારે મળશે? લાંબો ગાળો જે સમયગાળો વીતી જતો હોય છે, પરંતુ ન્યાય નથી મળતો. પરંતુ અત્યારે વિરોધ જે પ્રકારે ચાલી રહ્યો છે અને કાર્યવાહી કે જે હવે ક્યાંક ને ક્યાંક તેજ કરવામાં આવી છે, પરંતુ જે મુખ્ય આરોપીની આપણે વાત કરી છે, ઘણી બધી ચર્ચાઓ જે સવાલો ઉઠી રહ્યા છે, તે પકડાય છે કે નહીં એ પણ એક મોટો સવાલ છે. અત્યારે ચર્ચામાં જોડાયા મારી સાથે ડૉક્ટર મોના, ડૉક્ટર ઉર્વેશ અને ઋત્વી પટેલ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ Zero Hour કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.